હોલિકા દહનની રાખ ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો હોળીની ભસ્મમાંથી કેટલાક જ્યોતિષીય ઉપાય કરવામાં આવે તો જીવનના તમામ અવરોધો દૂર થઈ જાય છે અને ધનમાં સારી વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત આસપાસની નકારાત્મક શક્તિઓ પણ દૂર રહે છે. હોલિકા દહન 24મી માર્ચ રવિવારના રોજ કરવામાં આવશે અને આ દિવસે ઘણી બધી તંત્રમંત્ર વિધિઓ કરવામાં આવે છે. આ કારણથી મોટા ભાગના લોકો હોલિકા દહનના દિવસે દુર્ભાગ્યને દૂર કરવા માટે ખાસ ઉપાય કરે છે. તંત્રશાસ્ત્રમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે હોલિકા દહનની ભસ્મથી કરી શકાય છે. હોલિકા દહનની ભસ્મથી કરવામાં આવેલા ઉપાયોથી ધનમાં વધારો થાય છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે. ચાલો જાણીએ હોલિકા દહનની ભસ્મથી કરવામાં આવતા ઉપાયો વિશે. આ ઉપાયથી વાસ્તુદોષ દૂર થશે. તંત્રશાસ્ત્ર અનુસાર હોલિકા દહનના બીજા દિવસે હોળીની રાખ આખા ઘરમાં છાંટવી. આમ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે અને પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા ઝઘડાનો અંત આવે છે અને પરસ્પર પ્રેમ જળવાઈ રહે છે. આ ઉપરાંત આ કરવાથી વાસ્તુદોષ પણ દૂર રહે છે. હોળીની ભસ્મ શરીર પર લગાવવાથી અને સ્નાન કરવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. આ પગલાંથી આવકમાં વધારો થશે. હોલિકા દહનની રાખને લાલ કપડામાં 7 છિદ્રોવાળા સિક્કાની સાથે બાંધી દો અને એને એક વર્ષ સુધી ધનસંપત્તિની જગ્યાએ તિજોરી અથવા સુરક્ષિત જગ્યાએ રાખો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને પરિવારના સભ્યોની પણ પ્રગતિ થાય છે. તમારા પર્સમાં એક નાનું બંડલ પણ રાખો. આમ કરવાથી પૈસા આવતા રહેશે અને તમારી આવક પણ વધશે. આ ઉપાયથી મેલી વિદ્યાની અસર ખતમ થઈ જશે. હોલિકા દહનની રાખને તાવીજમાં બાંધો અને એને તમારા ગળામાં અથવા તમારા હાથમાં પહેરો. આમ કરવાથી દુષ્ટ શક્તિઓ દૂર રહે છે અને કોઈ પણ પ્રકારની મેલી વિદ્યાની કોઈ અસર થતી નથી. સાથે જ શિવલિંગ પર મુઠ્ઠીભર હોલિકાની ભસ્મ ચઢાવવાથી રાહુકેતુની મહાદશામાંથી મુક્તિ મળે છે અને કામમાં આવતી અડચણો પણ દૂર રહે છે.
આ ઉપાયથી તમામ અવરોધો દૂર થશે. હોલિકા દહનની રાખમાં મીઠું અને સરસવના દાણા મિક્સ કરીને ઘરમાં કોઈ ગુપ્ત જગ્યાએ રાખો. આમ કરવાથી ઘરની તમામ બાધાઓ દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પણ આવશે. જો ઘરમાં કોઈ બીમાર હોય તો પૂર્ણિમાથી પૂર્ણિમા સુધી એક મહિના સુધી દરરોજ હોલિકા દહનની ભસ્મ કપાળ પર લગાવો. આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર રહે છે અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. નવગ્રહ પીડા શાંત થશે. હોલિકા દહનની રાખને નાહવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી પણ નવગ્રહના દુખાવામાં રાહત મળે છે. રોગથી રાહત મળશે. જો પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો હોળીના બીજા દિવસે હોળીની રાખ લાવીને બીમાર વ્યક્તિના કપાળ પર લગાવો અને 21 દિવસ સુધી આ કરો. એનાથી વ્યક્તિ જલ્દી સ્વસ્થ થઈ જાય છે. નાણાકીય કટોકટી દૂર થશે. ઘરમાં આર્થિક સંકટ છે તો હોળીની ભસ્મને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તમે એક નાનકડા કાગળની પડીકીમાં હોળીની રાખ બાંધીને પર્સમાં રાખો, ધનલાભના દરવાજા ખુલશે.